દે દે આ બાજુ, આ બાજુ, આ બાજુ,
જે બાજુ લે લે, મારે એક ને તો નોક આઉટ કર્યો.
આ બાજુ યાર, આ બાજુ હું રિવાઈવ કરી દે મન.
લે રિવાય વાળું છે, રિવાય મેડીકાર મેડીમાર. તો બુડા તું તો કઈ કરતો જ નહીં,
એટલે મારું તો હું
બધું મારે જ કરવાનું, બુયા કરવાનું હો.
ફોન લાવવો પડશે આ છોટે ફોન યાર,
આઈફોન લાવો હે.
લાવવું જ પડશે ને, તો પૈસા નહીં. એક કામ કરી, ઘરમાંથી ચોરી કરી
હા, બે ભાગો લે કે અલગ અલગ.
તો એક કામ કરીએ ને, ગામમાં એક ચોરી કરીએ, લાવી દે બે જણા.
હા,
અમે આ શોર્ટે હા ફોન,
મારો તો હાલ તો હારો એમ તો તોય પણ આઈફોન લેવો હોય.
ત્યાંથી પૈસાનું ઓર કરવો પડશે.
બૂચ મારી હે ને.
તો તો કે કોમ ઘરમાંથી એક દાગીનો લઈને વેચી મારીએ.
હા, ચો કોઈને ખબર પડવાની, ત્યાં ગયો ખોઈ ગયો,
હા કોઈ ગયો.
ખબર પડે તો નહીં તણે.
હા
લે હું તો બહાર નીકળી ગયો. લે
તારે ડગલું ફોન
હા, ડબલું થઈ ગયો, નવો લેવો પડશે બુડા. જોજે આ ઘડીએ વળી આવડે.
આ જો ચેવો ચાલે તોય નવો લેવો પડશે.
લે, મારા તેનો છોકરો હજુ આવ્યો નહીં. હારું નક્કી આ ગેમ રમવા ગયેલો હોય, પણ હજુ આવ્યો નહીં, ગોતવા જવું પડશે. હા નહીં, કોનો ત્રાસ વધી ગયો અમારે આ લાલ નો. ચોકણ હશે આરે હવે? કોક હોમે તકે તો પૂછ્યું ખરી. અને આ બાજુ જાતો બસ સ્ટેશન બાજુ જો હોય તો એ બાજુ. એ રહ્યો ના ગેમ જ માં ગેમ જ ગેમ જ હોય.
માર નહીં યાર, આ બાજુ આવ્યો માર
લે મજા આવે રમવાની બુડા, એન્જોય લેવા દે ને.
માર ને એન્જોય વાળી.
આખી જિંદગી મારવાના જ છે. આ જો આ સ્કોડ આવી મારા બાજુ.
માર તો ટોપઅપ કરવું પડશે, અંદર ડાયમંડ નખાવા પડશે.
આરે જ લાગે માર લાલા આવે તો રહ્યો જઈશ તો.
મેં તો કરાયું આજે જ આઠસો આઠસો વાળી મેમ્બરશીપ કરાવી.
કેટલા પૈસામાં?
લાલ, એ લાલ,
આઠસો ના ડાયમંડ છે.
ચિયો હે આવી.
લાલ તારો બાપ હું
લે લે આ કાકા મને ખબર નહીં. રમું ગેમ રમવા તો લે
પણ ગેમ મેલ ને તો લેવા આવ્યો તો ખબર નહીં પડતી. કેટલા વાગ્યા? બે વાગ્યા.
આવડે તો ક્યાં ગોંડું થઈ ગયું લાગે મારા કાકો.
તાર કાકુ હે ને
લે બડા, મને આવું આવડતું નહીં તો આવું શું લઈને બેઠો હે?
મગજ જતું રહ્યું લાગે. હા હા હા,
એ લાલ, આ મને આવડતું નહીં તો આવું શું લઈને બેઠો હે?
અલા તું લઈ લે ને, એમને ચા આવડે છે.
ના લાવો ડો બગાડી દેહો, નવો લઈ આલવો પડશે ફોન.
તું બધા હજી બધા છોનો મોનો હજી
લે લા લઈ જા ડા, ને કઈ કેમ તું કઈ કહેતો જ નહીં.
ને ગેમ બેમ રમવાની હવે, ભણવાની તાર તે ભણવા ચાલુ હતું, ગેમ બંધ કરી દેવાની.
ચમ ભણવાનું તો ચાલુ જ છે ને, એટલે લેસન કરી નાખ્યું તો
લેસન ભલે કરીને આવ્યો ને રાતના બે વાગ્યા, દસ વાગ્યા લગી બેહવાનું હોય, બે વાગ્યા લગી ના બેહવાનું હોય.
તે દસ વાગે ને હાર જવાનું હોય.
એ તું એ જા ઘરે જા, તું એ ઘરે જા.
મારે તો હું હું તો દસ વાગે નિશાળ જવાનું.
કરું જા બાપાને ફોન કરું, ફોન રાખ,
કરો.
જો એને સિવાય રમવા દે ગેમ
કોઈ ના બોલે મને.
ફોન કરી તાર ફોનમાં. હું ફોન ઘરે ભૂલીને આવ્યો લાગુ, ફોન ઘરે ભૂલીને આવ્યો હું.
નહીં, મારે લગતો નંબર નહીં, પણ નંબર નહીં મારી લગતો.
હું ઘરે જઈને ફોન કરું, શાંતિ રાખ, બરાબર?
સારું સારું,
તું સોનું ઘરે તું એ તું એ ઘરે જતો ને ફોન કરું ઘરે જઈને હાલ જ.
રમવા દે
કરો ને જવો ને.
ડો હેડો ને બીજો નહીં શું મેળો.
હેલો,
આ લઈ જાય ને તો તાર વાદે મને નહીં રમવા દેતા.
તારે શું
હે આને ફોન ખંચેરો સમજી નહીં. હે ખબર પડે ને પડી જાય છે પૂછ્યા વગર.
નવો ફોન નવો લઈ આલો
પૂછ્યું તું ત્યાં મને પેલા પૂછ્યું તું?
ના. મેં તો માર મમ્મીને પૂછ્યું કે જબ રમ
અલ્યા ભાઈ એ ડોશ એક તો આપડે તાર મારે એને તું નહીં આવે લાગે હું નહીં પાતા, ખબર હે ને?
રમવા તો એ તો ફરે રાખે તે છે તાર શું ના
એ ના ના, ઘરમાં જઈને હુઈ જાય જી પાહો. ને હવે જો મોડા લાગી જાગી રહે ને તો ફટા પડી જાય. ઘરમાં ખાવા ઘરે હુઈ જાય.
તમે કોઈ ગયો
અલે અહીં તો બધો સામાન પડ્યો હે, હું હાથ પગ ધોઈ લઉં, તાર વાદે હું એ બહાર રાખીને આવ્યો. આ છોકરા વાદે સડી સડી માલા લાવો થઈ ગયો. એ ભણવા પાક ના પડે સારું. લાલ
હો હો
હુઈ ગયો ને? હુઈ જાય પાહો. હા હા હુઈ ગયો. હારું તો હું એ મેરા તો ફોન ઊંઘાડે ને ને શેતર ઓટો મારતો, શેતર ઓટો મારવા જવું જ પડશે રાત્રે. એટલે હુઈ જાજો પાહો, હું જવું આવું.
એ હા.
કટલી હક્કા બંધ કરીને તું લે મારા દિલ તૂટી ગયું.
હવે મારા કાકો જતા રહ્યા લાગે છે તાર. હા, કેટલું બંધ થઈ ગયું, જતા રહ્યા. હું નીકળી જઉં પાછો, એમને આવતા આવતા નકરે પાછા જવા નહીં દે. એટલું બાકી દેવું પડશે. આખી ફ્રી ફાયર રમવા દેતા નથી. તો ગયો મારો ભૂબન આઈ ગયો પાછો. જો ચાલ શેતા જતા રહ્યો ડૂહો.
છે તો જતો
આવું કર ચાલુ.
એ તા હું લપો લે.
આ તારે શું ડા આબરૂ કાઢે. અહીં મારતા મારતા લઈ ગયા બોલ.
ના હોય મારે.
માર્યો જ ને બે છોડી.
અરે અરે, તારી તો કઈ ઇજ્જત જ નહીં કે મને આઈફોન લઈ આલે.
આટલી નહીં પડાવી લીધો. આમાં ઘટના આર્યો ફોડી નાખો. શું આઈફોન લઈ આલે મને? અરે દાગીના વિચાવશે લાગે બોલ.
નવો લઈ લે કરતા બહાનો ને લગ્ન મૂકી દે.
હા
હું તો કંટાળો આવે આ ફોન નો.
હમ નવો લેવો જ પડશે આઈફોન,
ઊંઘ આવે હવે. કેટલા વાગ્યા?
કારણ કે આ સસ્તું પ્રોસેસર પડે હે.
ત્રણ વાગ્યા હજુ તો.
આશી રાત રમવા નહીં હો. શું ઉડા ઢોલા ખાય.
હા, પણ ઊંઘ આવે યાર. ત્રણ તો વાગ્યા આવે
હું શું હવે આપડે શું નિહાર જ જવું હોય ને?
ને. હા, જાવ પણ હવે ઘરે જઈને હું તો હું તો રમીશ હવે.
તે ઘરે જાય રે તું?
હું જ ને હવે હોઈ જાવ.
આ તો હું એકલો રમીશ હે?
એકલો જ ના રમે, ભૂત ભૂત આવશે.
મને તો બીક લાગે.
બીક વાળી હમણાં ઉઠાઈ જાય હોય.
કોઈ ના ઉઠાવે. પેદા થયું આપણે ઉઠાવવા વાળું હતું કોઈ?
તું બે તો હું જઉં તા.
ના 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 બેહને
આપડે જા, ઊંઘ આવે યાર.
ના જવાય. હું ના આવ્યો છું ઘરે જઈને માર ખાધી તોય, અને તું ઉડા જવાની વાત કરે.
તું તો આવે પણ મને ઊંઘ આવે એનું શું?
હું ના આવે બેહને.
મારે તો ફોને શોર્ટે જ મજા જ નહીં આવતી.
એ તો નવો લઈ આવવાનો. જો ઉડે રે ને હવે
દે દે ઓલો મારે દેવો.
એ તો મારે બોટીયું હોય બધી.
આ સતલો કરી દેતો નહીં. ત્રણ વાગ્યા રાતના તો હજુ ઘરે આવ્યો નહીં ગયો. નહીં ભણવામાં ધ્યાન આપતો કે કઈ નહીં, નાખો દાડો ફોન ને ફોન, બીજી વાત જ નહીં. એક ઓલા કોંતીડાનો છોકરો, બસ એ જ મારા છોકરાને બગાડે. જાઓ દે રહેતા ને બેઠા છે. હું ઠેકાણું તો એ બસ સ્ટેન્ડ પહોંચા બેઠા. આ તો વારો
મારને માર યાર માર.
અલ્યા મારું રજો આ મારું.
હવે તને મારવાનો હોય.
શું થયું પણ?
એ તમ કાકા આવું કરો યાર તમે.
ચૂપ બંધ તાર બુરુજી.
અલ્યા પણ એ કાકા થાય ને
કાકા માર યાર. કાકા હું મજાક કરો, લાવો ને.
તું એક
એ તો મજાક વાળા લાવો ને.
એવું
મજાકની આજ તારો વારો કાઢ. નિહારમાં તારી કમ્પ્લેન આવે રોજ.
હવે મજાક ના કરશો, મને ખબર માં ભાઈબંધ બેઠો એટલે મજાક ના કરશો તમે. મજાક કરે એટલે
મજાક કરે
લાવો ને લાવો
મજાક
શું મારે
મજાક લાગે.
લાવો ને યાર.
લે સર તારો
કેમ ચાલુ કાકા યાર
કાઢે કે હવે સંપલ કાઢું
નહીં હું તો આવવાનો જો
નહીં આ બધો એટલે હેડો
બુધો પણ ગેમ ચાલુ મારે
લે કેમ છે તીર લીવાય હેડો ગુરુ ભણવામાં ધ્યાન આપવું નહીં.
બાર દસ વાગે નિહાળ જવાનું.
તે દસ વાગે તો દસ ત્રણ ત્રણ વાગે સુધી વાંચતો હોય તો સોંપડી લઈને બેસતો હોય તો
હાલ આવ્યો હજી તો.
આખો દાડો ફ્રી ફાયર હેડો આખો દાડો
જીવા દો જીવા દો
તું મને જીભ તું મને હેડો તને ભણવા જ નહીં મેલો. કોક ખેતરમાં ઘાલું ચલો ખેતર મેડમ
પણ હોય તો ઘર આવી ગયા. જવું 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 જવું
જાને.
જવું જવું.
મારે બંને તો પણ કાકા ચેવા મારતા મારતા લઈ ગયા અને મન તો કે મજાક કરે કે આ મજાક હે ચો ચૂડ્યો મને મારો તો રહી ગયા ને મારા કાકા આવે ને મને તો જીરો પાડ દે મારો તો.
એટલે ત્રણ વાગે શેતર ગયો પણ ધક્કો માથે પડ્યો બોલો. ફોન એક તો આવ્યું નહીં. આમ તો ફોન ઉપર ફોન આવતા હતા, તમારે પોણી વાળ્યું પોણી વાળ્યું. એક તો પેલા છોકરા પાવ ઘરે ઊંઘાડી નાખ ને કે પોણી વાળ્યું ને આ ધક્કો મારી પાવ ધક્કો માથે પડ્યો. એટલે ગેમ પાવ આ ચિયો છોકરો રમે રહ્યો? અરે પેલા કડવાનો છોકરો લાગે બોલ.
એટલે આ તો મારા લાલ, એ લાલ તે પાછો આવ્યો.
હા કાકા રમવા આવ્યો. તમે કીધું નતું કે મોડા રમવા જાજે?
એટલે આ રમવા વાળી કેમ સારા કરે છે?
લે
હે ઉભરે
તારે શું દો ગેમ ચાલુ મારી.
ના બસ એક તો બધા મને તારા ફોન તારા મને ફોન ફાવતો ને ખીચા મેલ તું.
પેલા કાકા આયા તા ચેવા ફોન લઈ ગયા ખબર? એમ નહીં અપરો હું શું કહું, પેલા કાકા આયા તા ચેવા
તું પાછો તો આવ્યો હું એમ કહું. હે પાછો આવ્યો એ મને પાછો જમાયો
હા ગેમ રમવા. ઓપરો પણ મારી વાત તો ઓપરો.
પાછો જમાયો.
હું શું કહું તમે, પેલા કાકા આયા ને ચેવા ફોન લઈ ગયા કે આવું આવું કરવાનું.
હા હવે તું
પાર્ક હું પાર્ક
પડે ને પડે પડે રાતનો રાતનો ધોરે નથી પડી તને.
નહીં જવું હવે,
હમ નથી પડી
નહીં જવું, નહીં જવું. અરે જઈને વાંચવા માંડું.
બધું નેકરો તાર હું નેકરી જો
હાલ જ આવ્યો. તમે મારે આઈને બેહવાનું થયું, તમારે આવવાનું થયું.
પડે નહીં પડે નહીં.
વાગે વાગે
હું તને પ્રેમથી નતો લઈ ગયો પહેલી વાર, પ્રેમથી નથી એ તો અરખની મારી હતી, બરાબર.
ચોકન પ્રેમથી બે નથી છોડી, બે મારી હતી. હાર પણ હું શું કહું, તમારા જ લક્ષણ હે મારા.
હા પણ હું ગેમ નતો રમતો, તારો તે ફોન નતો.
તમે હા
મેં તને ફોન લઈ આવ્યો ને એ મારી મોટી ભૂલ.
તમે ગરીબ હતા,
હા તે કાલ તો હું ફોન પાહો લઈ લઈશ. ચાલો કાલ તું ભણવાનું કરજો, લંપા પડે ને તારા સોડા કાઢ નાખીશ હું.
હાલવો જ નહીં.
ફૂલ
હા ભણવામાં તો આપણે પહાડ આજ તો મેલો.
ઘરે જા, ઘરે જા, ના ફોન ફોવું પડશે તું ઘરે જા. સોનું મોનું મારે હુઈ જાઉં બધું ખાલી કરી. ઘરે જા સોનું મોનું પૂજા પૂજાજી પાહો.
હા હોઈ ગયો, હવે નહીં જવું.
એક તો એકલો પાહો બેહેલો, પેલો છોકરો બધા જતો રહ્યો છે એના વચ્ચે તો રહી રહી. હા ને કાલથી મોબાઈલ મોબાઈલ લેવો ને ભણતર હારે બગડ છે તો હું એ થાક્યો. એક તો પોણી વાળા હોય ધક્કો ખવડાયો. હમ હમ એટલે હુઈ ગયો.
ઓવે
અરે તો હું હવે પાહો હવે ઊંઘવાની વ્યવસ્થા કરું ને તારે. રાત તો એવું તો પગ બગડ્યા એકવાર, પેલો ગારમ ગારમ તો પગ બગડ્યા મારા, ગારમ પડી પડી તો પોણી તો સારું ના જ થયું.
દે દે લે દે, આયો આયો, દે લે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
દે ને દે, આયો લે.
રિવાઈવ કર. મેડિકલ મેડિકેટ મેડી મારે.
લે લાલ ચમ અવાજ કરે છે ઘરમાં બેઠો ને ગોદડે પાસે નહીં લ્યો જેવું હતું ને મને માઇન્ડ હોઈ ગયું.
આયો આયો આયો.
પણ આ શું કરે છે?
માર માર
લે એ લાલ, લે શું થઈ ગયું આને?
માર લે. રિવાઈવ કર, રિવાઈવ રિવાઈવ.
આ મોબાઈલ જોઈ જોઈને આવું છે. આ જો મોબાઈલ પકડે ને લાલ, એ લાલ,
મેડિકેટ માર, મેડિકેટ. લા ઓલી સ્કોડ જારી.
લાલ, તો શું થઈ ગયું?
દે દે, માર બાજુ આવ્યો, માર બાજુ આવ્યો.
લે ફોન કો પડશે લાલ. લાલ, એ લાલ,
મારે માર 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 લે.
ફોન કરો જઈએ ફોન કરે.
આયો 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 આયો. એક તાર બાજુ આવે રહ્યો.
લાલ, હું બોલાવું.
દે ને લ્યા.
લાલ,
જો બે તાર બાજુ આયા. માર માર માર.
લાલ, લે હલો હલો, એટલે આગેવાન આવજો અમારે ઘરે, આ લાલ કાંઈક થઈ ગયું હોય તો ફોન બોલે રહ્યો.
દે દી દે દી. માર માર.
આવજો તાત્કાલિક હાલ જ પાછા.
રિવાઈવ કર, રિવાઈવ રિવાઈવ રિવાઈવ.
હે લાલ,
ગ્લુઅલ નાખ ને, ગ્લુઅલ
લાલ, એ લાલ,
ગ્લુઅલ નાખ લુગરો. લા શેટો રે ને દે આમ.
આ ફોન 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 હલાઈ જ નહીં છોકરા ખોટું હાલ્યો ને ઘણો ધ્યાન એના સીધે ફોન કરાય તો સારું.
જો બે બાજુ આવે, આ બાજુ એક ઓલી બાજુ રહ્યો.
લાલ, એટલે એ લાલ,
એક છત્રી પર બેઠો. દે
હા કેટલે આગેવાન?
દે દે.
એ લાલ,
અલ્યા શું થયું?
મેડિકેટ માર, મેડિકેટ.
અલે આગેવાન આય. એટલે આગેવાન
રિવાઈવ કર લે, રિવાઈવ.
હા
આ જુઓ ને આ તારું શું કરી રહ્યો
ગ્લુઅલ નાખ, ગ્લુઅલ. જોઈ કોલો જાય રહ્યો, જાય રહ્યો ઓલો.
અલ્યા તમે આ છોકરાને મોબાઈલ આલી આલીને આવો એવા આલ્યો હોય.
એવું દવાખાને લઈ જવાનું
હોય દવાખાને શું એને હવે પાણી લોટો ભરતા હો તમે જો.
જો જાય રહ્યો, જાય રહ્યો. માર.
એટલે દૂધ હો પાછો.
હા
દોડ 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 દોડ.
લાલે
અને એને કોકમાં ગેમ રમવાની આદત પડી ગઈ છે, બીજું કઈ નહીં. હવે
મેડિકેટ માર, મેડિકેટ.
બધું મારશે હમણે, મેડી કીટે મારશે ને હાચી કીટે મારશે મારશે હોય.
ગ્લુઅલ નાખ, ગ્લુઅલ લે, ગ્લુઅલ. લો જાય રહ્યો એક તાર બાજુ. ગ્લુઅલ લે, ગ્લુઅલ ગ્લુઅલ.
તાર બાપ હમણે પાણીનો લોટો શોર્ટ છે ને એટલે ગોળ હાલશે ને તને બધું હાલશે.
આયો લે, એક તાર બાજુ આયો, જો આયો આયો.
હોય તને એવા પડી ગયો ને એટલે તને બધું હાલશે. અમે શાંતિ રાખ.
આગેવાન લો પાણી.
જો લો છત્રી પર બેઠો એક.
ફોટો આને ઉપર
એટલે જો લાલ ઉભો થઈ ગયો.
છે તમારે લાલ તરત ઉભો.
તમલા કાકા હુવા દેતાય નહીં, પોણી છોટવરા.
અલે પણ તું નહીં તું નહીં ઊંઘવા દે તો આ લા મારો આવે આગેવાન બોલાવ બોલો.
તું એમનો લાલ રહ્યો ને હે તું અભિયાન ગેમમાં શું કહેતો હતો?
હા ચોકણા
બસ તને કઈ ખબર જ નહીં કે ગોલર ગોલર છે ને ગોલર કે
શું કહેતો હતો આગેવાન? એ આગેવાન શું કહેતો હતો આગેવાન?
એટલે આ તો
લા બ્રો, તમે હુવા દો ને યાર, હુવા દેતા નહીં. ત્રણ વાગ્યા.
પણ ચાલો કે માર માર કરે, મારવાનો મારે એને મારું.
આ તો તું બે ગેમ બેમ રમે છે તેમ જ આ સાકુજી માર માર
ઓવે.
એ આગેવાન,
કરતો.
એટલે શું હે કોંતીજી?
શું રે બધું?
અલ્યા, એમના છોકરાને એવા પડ્યો નકરો માર માર ને ગોળો લાલ ને.
પણ આ છોકરાને ફોન શું કામ મારો અત્યારથી તમે? તમે નહીં કહેતા હું તમને
એટલે પણ હવે યાર ભણવા જાય કે ભાઈ કે હું કે ફોનમાં ભણું એટલે
દાંતમાં બધા બોલાયા રાતના બ્રો.
લે આપણા ફોનમાં તો મગજ જતું રહ્યું
ભણવાનું
ફોન હલે જ નહીં.
કે મગજ જતું રહ્યું, ખબર પડે તમને નહીં?
કે ફોન ભણવા એટલે ફોન લેવડાયો તો.
અત્યારે આમ કેવું ખબર છે? અત્યારે જો ફોન ના પાય, ઉંમર નેની હજુ, પેલા ભણાવવાનું કરાય.
એટલે
ફોનમાં ફોનમાં તો ઓછું જતી રહી, ખબર પડે છે?
આ બધા રહ્યા ને લાગે મારા
અત્યારથી તો
એ લા ફોન
કાકા સળે સળે
ફોન આવતી તો ખબર પડતી નહીં.
કાઢી, ફોન કાઢ,
આ સા- આ સાકુજી, તમારા લાલ ગોંડો હે કે તમે ગોંડા હો?
ફોન.
પણ ભણવા માટે આલ્યો ફોન મેં.
અલ્યા, એ ફોન હલા તો
હવે ફોન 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 નાખો.
એવું.
અરે બધા ભેગા થઈ રહ્યા ને લાગે મારો ફોન જાહે ને મારું ફ્રીડમ જાહે લાગે બધું.
ફોન આલજો ફોન. ફોન લા, તું ફોન કાઢે ને સાહ કાંઈ સબ યાર વેટાવી પડશે વગર ફોન.
આઈફોન લઈ આવવાનો આઈફોન.
અને ચિયો ભણે
હે હે કોંતીજી, તમે ફોન આલો તો તમે લખતે જે બેહાડી તમે લખાવતા હોય તો
હા, આઈફોન લઈ આવ્યો હવારો હતું છે. હા, અલ્યા પણ મને તો એના જેવું ફાવે છે.
તમે આ તો બારે બેહારવા દો ડાયરેક્ટ ફોન.
ને આ બધો ફાટકવા જાય છે, ફોન તો કાંઈ બંધ છે.
પણ એક વાર તો એનો બાર રમતો હતો ને તે હું ઘરે લાવ્યો, ઘરે હું શેતર ઓટો મારીને પાછો લાવ્યો ઘરે એટલે હુઈ ગયો ને પછી આ તો હું હું જાજો કીધું મારો અવાજ કરે રહ્યો.
એ તો તમારો
અને આ દમો
આગેવાને બોલાયો.
તમારો લાલ હારું કર્યું વાઘમાં કોકના ઘરે જઈને એમ ના કે ગુલો લાલ ગુલો લાલ, શું કરવાનું?
એટલે તો મારું
કે
એટલે આપણો તો ગ્લુઅલ તો અંદર નાખવાનું.
તું બંથા ને બંથા ને તો રહ્યા દે, આ બધા ઉભા તો મને રેના સાડે ને રેટાથી ચાલે ફોન
હવે ફોન ફોન બંધ કરો કોંતીજી.
તમે બેહો, હું તમને શીખવાડું.
કે ગોદડું પાથર્યું હતી.
ઈ તો ઉતાવળમાં તમે લાઈન બેહાર્યું એમ હું હુઈ ગયો. હું ડાયરેક્ટ
વાત તો હભળો તમે, દમો ભણે. હમણાં બોર્ડની
બારમું ભણું હું, બારમું.
બારમું.
બોર્ડની પરીક્ષા આવશે પણ શું કરશે? અત્યારે ગેમ રમતા ના શીખવાડે.
અરે આ બોરની નહીં, બોર્ડની.
ઈ તો ફોન માં તો શીખવું બધું.
ફોનમાં તો
શું કરું?
હવે તમારે ફોન પણ હાલવાનો નહીં, ભણવાનું કીધું ને એમાં ભણે, ફોનમાં શું ભણે?
લે સાહેબ ને કહેવાનું કે છોકરાને ભણાવો કમ્પ્લીટ.
સાહેબ જ ફોન લેવડાય, ઓનલાઈન આવે હવે બધું.
એ સાહેબ ને તો કહેવાનું, શું કેવું?
ઓનલાઈનમાં તો ઓનલાઈનમાં આવતું તો ઘરે બેસી ના લખે કે બારે ગેમ રૂમ જવાનું.
અરે ઘરે
ચોપડી ઘણી આવી છે નિહાળ બનાવી, ફોન જ બંધ કરાવવા મારે તો.
એટલે એ કે મારે ફોનમાં જ ભણવાનું આવે એટલે મેં ફોન લેવડાવ્યો.
હા તો આ મગજ જતું રહ્યું, ભણવામાં ભણવામાં આવે
ચાલ.
એવું
એવું ને
આગેવાનને ખબર, આગેવાન બધું વાપરતા હતા, શું કે મને આમાં ખબર પડતી નહીં.
આપણી પબજી પબજી
અલ્યા, તમને ખબર ના પડે, રાતે રહ્યો ઘડીક આમ કરે ઘડીક આમ કરે,
ગ્લોવર નાખે વળી ઊંઘમાં.
વાઘમાં એવું બધું નખાતું હોય છે.
લે એ તો ગ્લુઅલ તો અંદર
એ તારા લીધે બધા જ બધા હેરાન થાય રે.
હવે પથરો નાખીએ તો
પથ્થર નાખે તો કોકના થયા,
તમે હેરાન
આ સાચી ફોન
કોકના ઠપકા આવશે કાયમ તમારે.
હું સોન હોઈ રહ્યો તો કયો.
પડે કે નહીં?
તાર બાપને શું
આ તો વળી બોમ્બ ના બદલે પથરો નાખે.
આ દર્દી વાપરવું પડે તાર બાપને બોલ તાર લીધે.
આ રડો બસ, હવે કાલથી હું ફોન જ નહીં અડું, ફોન જ નહીં અડું.
ફ્રી ફાયર હવે નહીં રમવાની. ફ્રી ફાયર રમવાની શું રમે તું? હા, ફોન આલી છે તું?
બરોબર, એ હાલ.
હું મોબાઈલ આલું તો તું અડે ને એ તો પાછું તું બારું પાસે જા.
તમે કીધું ને કે ફોન લઈ આવીશ, આથી બારમું પાસ લઈ આવશો,
એ ચા ખાલી નોકરી ના આઈફોન ને સ્કોર્પિયો લાવવાની, સ્કોર્પિયો તાકો બોલેલો છે, બરોબર?
લઈ આવ, ઘર લઈ આવશો ને?
ખરપ્યો ખરપ્યો ખરપ્યો.
ફાઇનલ ફાઇનલ તો પછી હું આવી
બ્લેક ઘોડો
એટલે તમે સ્કોર્પિયન શું કરો? તમે ભણવાનું કરો ને, સ્કોર્પિયન બિસ્કોર્પિયન.
પણ આ ફોન બંધ થઈ જાય સારું.
ફોન બંધ ના થાય પૂડો.
તો પણ એ ગેમ ઊંચી ગઈ હવે તો ખબર છે.
આ પાગલ છે આ કાકા, ક્યાં લાયા તમે?
હું નહીં લાવ્યો, આગેવાન લાયા.
પાગલ છે આ તો, આવું ગામમાં રખડતું હોય આ
એમની અંગત તો માણસો હોય છે, તમને ખબર છે ને, આગેવાનો અંગત હોય.
ત્યાં તો પાગલ છે. આ નવરું જાર હોય ત્યારે સ્કોર્પિયો સપના જોતો હોય તેવો સ્કોર્પિયો સ્કોર્પિયો મંડ્યો.
એ સ્કોર્પિયો લાવવાની આપણે ટૂંક સમયમાં.
હારું તાર હવે અમે ગયો બરાબર, અને તમે છે ને આવા ધંધા ના કરાવજો.
હારું તો હારું હારું
હોવે. હાલો તાર બધા હવે હુરા દીજો શાંતિથી.
હેલો.
વાહ કાકા, આપણું
એ
ગ્લોબલ આપે મેં.
કાઢીને ગયા તમારી.
આબરૂ કાઢીને તારા લીધે તારા લીધે મેં ફોન કર્યો એમાં પતરગણે. તું પણ શું કરતો હતો? હું તો એમ કહું મામા તો મોબાઈલ હતો બરાબર, વગર મોબાઈલ તો વગર મોબાઈલ હું કરતો હતો.
એટલે એટલે હોઈ રહ્યો ચા, એટલે હોઈ રહ્યો તો તમને અંધારા આવતા હશે, પાડતા નહીં હવે.
આવડે તો હું પેલી ભેંસ દઉં વેલા ઉઠે ઉઠતો
હું તો હું તો હોઈ રહ્યો શાંતિ ચાકા ને એ તો તમારા અંધારા આયા.
તો આમ કરતો હતો. તારા લીધે બધા હેરાન થયા, જોયું તે ને મને ઠપકો આલીને ગયા તારા લીધે.
તમે હેરાન કર્યા. ફોન કોને કર્યો?
હતા મને કોઈ ઠપકો નહીં હાલ્યો.
આ તો એમ નહીં, મો મો હોઈ રહ્યો તો આબરૂ કને તમે હાથે ને હાથે કાઢી જ તમારે. હું ચો હોઈ રહ્યો શાંતિથી.
હા, તું શાંતિથી એમ તો ઉભી તું બખારો કરતો હતો, બખારો.
હવે જાઓ.
તું જા ના કે વેટાવી પડશે તારે મને. એક તો પેલા પોસ વાગ્યા હે.
હારું હારું, પણ હવે ફોન તો હવે ના
એક તો આશી રાત હું એક તો શેતર આખો દાડો, એટલે આ છે શેતર હેરાન થઈને આવ્યો ને તું હેરાન કર્યો.
મેં કીધું
કાલ તું ફોન જ ખબર પડે ને.
લાવો, હોઈ જાઓ, ફોન લાવો
એટલે તું રેવા દે ના હાલત તો બેઠા પડશે વગર ફોન. હુઈ જાય તું, બોદરું બોદરું કઈ પાછળ હુઈ જાય,
હવે. હારું, તમે જાઓ, હું હોઈ જાઉં.
હુઈ જાય. હતા કઈ તાર મારો નહીં. હુઈ જા.
આસમ લઈને આસમ પાગલ.
એ પેલો નાખીને ગયો હોય લાગ્યું. હુઈ જાય. હવે એવું કરતો ને શાહ કઈ શું કીધું
સારું સારું, જાઓ તમે હોઈ જાઓ.
ને ગોદરું બોદરું ઉઠી જેવા આવો થતો નહીં.
આ બધા મારા હારા ભેરા થઈ થઈ મારો ફોન ખોવડાયો. હવે મને ફોન આવશે જ નહીં યાર. બધી ફ્રી ફાયર બંધ કરી દેવી હવે રમવાનું.